ઓહો નિશાંતભાઈ, આ હું ચશ્મા બસમા પહેરીને કાગળિયા વીખો છો?
કેવા લાગે પેલા ઈ કયો, કેવા લાગે? સારા લાગે ને?
અરે એક નંબર ચશ્મા, એક નંબર છે ભાઈ,
કાગળિયા નથી વીકતો મારા વાલા, ફરવો ફેરવો જો પ્રીમિયમ ક્વોલિટીના ચશ્મા હેવી. સો બસો તો ગામમાં બધે જડે, પણ પ્રીમિયમ બ્રાન્ડ કલેક્શન હોય ને, બ્રાન્ડ કલેક્શન એની ફર્સ્ટ કોપીના ચશ્મા એકદમ સુપર ક્વોલિટીના આવી ગયા છે ને સ્ટેપ બાય સ્ટેપ બધા બતાવી દો. ખાલી મળી જવાના તમને સાતસો ને પચાસ રૂપિયામાં જબરજસ્ત અને પ્રીમિયમ, એકદમ પ્રીમિયમ ક્વોલિટીના. જો નજીક લઈ લ્યો, બતાવતા જાવ. જો એકદમ સાઈડનો લુક બુક બધું તમને જે ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો. ખાલી કલર સેટ ચાર્જ જોતા જાવ તમે. જુઓ આમ પીસ તો જુઓ ખાલી બ્રાઉન શેડ અને પહેરી એટલે આમ કાંઈ ઘટવાનું જ નથી. આમ જોઈ લ્યો, લાગે ને મસ્ત, બરોબર. જો મારા જેવા પર્સનને સારું લાગતું હોય તો તમને તો લાગવાનું જ છે જબરજસ્ત.
એક નંબર ચશ્મા.
જુઓ ખાલી ફ્રેમિંગ જુઓ એનું, બધું બ્રાન્ડની ફર્સ્ટ કોપી રહેવાની જ. ત્યારબાદ જુઓ પ્રાડા સ્ટાઇલનું, આમ કાંઈ ઘટે નહીં. જુઓ એક નંબર ક્વોલિટી ને બધાનું સ્પેસ સેપરેટ બોક્સ આવવાનું ચેન વાળું આખું. આનાય ચાર કલર જુઓ, આ જેન્ટ્સ આ લેડીઝ બેયનો કોમ્બો જબરજસ્ત રહેવાના છે, બરોબર છે. ચાર કલર આમાં છે, જુઓ એના ખાલી હેન્ડલ જુઓ તમે, આખે આખું પ્રીમિયમ કલેક્શન આવવાનું છે જબરજસ્ત. તો ત્યારબાદ આ ડિઝાઇનનું જુઓ, હજી બધી એવી સરસ સરસ મજાની ડિઝાઇનું છે. આખે આખો વિડીયો તમે શાંતિથી જોજો અને તમને જે કલર ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ લેતા જાજો. જોવો આ પીસ કેવું મસ્ત છે, આમ એક જોવો ને તો એક ભૂલી જાઓ, લાગે ને મસ્તીના, હે કાંઈ ઘટે નહીં ને.
અરે કાંઈ ઘટે નહીં.
જો આ ડિઝાઇન જુઓ, મોટું બધું ફેસ હોય ને એને તો બહુ મસ્ત લાગે. જુઓ તો તમારા નિયર ડિયરને ગિફ્ટ દેવા માટે અત્યારે જ લઈ જાઓ ને. ઉનાળો ફૂલ ચાલુ થઈ ગયો છે, તડકામાં આંખો આમ ઝીણી ઝીણી થતી જાય, બરોબર. મારી તો ઝીણી જ છે, પણ આમ ઝીણી ઝીણી તડકામાં ઓલી થાય, આંખોમાં તડકો લાગી જાય, આંખું લાલ થઈ જાય, પાણી નીકળે. એના કરતાં જો આવા સરસ મજાના પોલોરાઇઝ સ્ટાઇલના જો કેવા મસ્ત મજાના છે બધા. અને જો બ્યારા બેનું માટે તો ખાસ હો, આમ જોવો તો ખરા બેનુના ચશ્મા તો બાકી છે ને ઓલા સો દોઢસો બસો વાળા હોય ને એમાંથી જ લેવા પડે. આપણી પાસે સારામાં સારી ક્વોલિટી આવી ગઈ છે, બ્રાન્ડની કોપી. જો ફ્રેમના કલર જુઓ ખાલી કેવા મસ્ત છે. હવે અમે ઉનાળો ચાલુ થઈ ગયો, તમારે વોટર પાર્કમાં નાવા જવું હોય ને તો આ ચશ્મા પહેરીને જઈ શકો, ફરવા જવું હોય તો જઈ શકો. જો આ લાઇટ વેટ કેવા મસ્ત, આખા આમ ચોટી જાય હો, જો ચોટી જાય એવા ચશ્મા, એકદમ લાઇટ વેટ મળી જવાના જ ખાલી. આ જો બેનો માટે પાછી બીજી ડિઝાઇન જો પ્રાડા તમને છે ને, આના જો આના કલર સેટ તો જુઓ તમે, દેખાય છે ને સરસ મજાના ભાઈ. જુઓ આખું જબરજસ્ત કલર જુઓ, બેક સાઈડમાં બધા એવા મસ્ત મસ્ત કલર જુઓ, પિંક સાઈડ જુઓ. તમને જે ગમે ને નીચે માર્ક કરી અને ખાસ મોકલજો. ત્યારબાદ રાઉન્ડમાં જો વિથ વ્હાઇટ ફ્રેમિંગ, ફોટોગ્રાફીમાં તો એવા મસ્ત મસ્ત લાગવાના છે. જો આ બધા એના કલર ચાર્ટ છે. જો આ બ્લુ પીસ તો જો, જો તમે પહેરીને બતાવો, આમ એકદમ યુનિક, આમ સાઈડની પટ્ટી ને બધું જો કેમ લાગે? લાગે ને મસ્તીનો? અત્યારે જ ઓર્ડર કરી દેજો. લેડીઝ જેન્ટ્સ બધામાં ચાલે, યુનિસેક્સ આઈટમ. જો આ પીસ આમાં છે ને આખું આ જો આનો ગ્લાસ જો, ઉપરથી આખી ફ્રેમિંગ બ્રેમિંગ જો બતાવો, જબરજસ્ત. સાઈડમાંથી ગરમ હવાય ના લાગે એવી સરસ મજાની વસ્તુ છે. ત્યારબાદ જો વર્સાસીના સિમ્બોલવાળા, આ બહુ મસ્ત છે. ખાલી મળી જવાના સાતસો ને પચાસ રૂપિયામાં. ત્યારબાદ આ બતાવો, બધી જ ડિઝાઇન સ્ટેપ બાય સ્ટેપ બતાવતા જાઉં. જો બરબેરી એવા એવા સરસ મજાના છે, જેસી જીમી ચોકો, જબરજસ્ત. સાઈડના હેન્ડલ બેન્ડલ બધું એમ જુઓ, વર્સાસી એવા મસ્ત મજાના છે ને કે એની તમે વાત જાઓ છો. આનું તો જુઓ લુક જોઈ લો, પહેરો ને એટલે સાઈડ લુકમાંથી ને એવું સરસ લાગવાનું છે. ત્યારબાદ જો આ એના કલર બધા, બ્લેક કલર છે, ગ્રે કલર છે. ત્યારબાદ જો બેનો માટેની સ્પેશિયલ વેરાયટી ફેન્દી જોઈ લ્યો. છે કાંઈ ઘટે? કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે મારા વાલા. જો આ મહેંદી કલર, ગ્રે બ્લેક દેખાય છે ને ભાઈ? કહેતા રહેજો, નો દેખાય તો. ગ્રે કલર જો, બ્લેક બ્રાઉન જોઈ લો, ઓફ વ્હાઇટ ક્રીમ ઉપર શેડ. ત્યારબાદ આ ડિઝાઇન જુઓ, અરમાની હો, જબરજસ્ત વસ્તુ છે. આમ જોવો તો ખરા, ખાલી પીસ લુક જોવો તમે, અને પહેર્યા પછી તો આમાં કાંઈ ઘટવાનું જ નથી. જોઈ લો, છે ને એક નંબર વસ્તુ, જબરજસ્ત કલર શેડ છે આના જુઓ બધાય. આ એક નંબર ન્યૂ કલર. ત્યારબાદ પ્રોફેશનલ ગ્રે સાથે ગ્રીનનું કોમ્બિનેશન જુઓ, બરોબર. ત્યારબાદ બ્રાઉન વિથ ગ્રે, બધા જ સરસ સરસ મજાના રહેવાના. જુઓ માર્ક જેકોબ્સ. ત્યારબાદ એક્રેલિક ફ્રેમમાં જુઓ એ જ બ્રાન્ડના જબરજસ્ત. આ બધા લાઇટ વેટ આવવાના છે. જુઓ ટોમ ફોર્સ, જુઓ આ પીસ તો જુઓ ખાલી, બેનો એ પહેર્યું હોય ને એટલે આમાં કાંઈ ઘટે જ નહીં. જુઓ આનો બ્લેક કલર અવેલેબલ છે. જુઓ પહેરીને જોવું છે તમારે, ફિટિંગ આનું છે ને જબરજસ્ત આવવાનું છે, એકદમ લાઇટ વેટ ને ફિટિંગ તમારે કાંઈ ઘટે જ નહીં. પડી ગયા હોય તો એ ભાંગવા તૂટવાની કાંઈ ઉપાધિ નથી રહેવાની. ખાલી મળી જવાના છે સાતસો ને પચાસ રૂપિયામાં. તો આમાંથી તમને જે પણ ગમતા હોય ને એનો સ્ક્રીનશોટ લેતા જાજો, બરોબર. અને દુકાને આવવું હોય ને ખરીદી કરો, ઓ my God, જોવો તો ખરા વર્સાસીના સિમ્બોલ સાથે આમ જો કાંઈ ઘટે નહીં. તો દુકાને ખરીદી કરવા હોય ને તો અમારી દુકાનનું એડ્રેસ છે Mendarda, Navdurga chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. ફટાફટ અત્યારે જ ખરીદી કરવા પધારજો, બરોબર છે. જો ત્યારબાદ આપીશ રોઝ ગોલ્ડ બ્લેક અને અંદરની સાઈડમાં આખું પિંક સાઈડ ઉપર આવશે, બરોબર છે. ત્યારબાદ આ વસ્તુ જુઓ, આ પ્યોર એકદમ શોખીન વ્યક્તિ માટેની પ્રીમિયમ કલેક્શનની વસ્તુ જો, મોટું બધું મોટું દાઢી હોય ને એક નંબર પીસ લાગે. જો કાંઈ ઘટે નહીં, જબરજસ્ત. જો આ બેનો માટે સ્પેશિયલ વેરાયટી યુનિસેક્સ છે. જો ત્યારબાદ આ વ્હાઇટ ફ્રેમ, આ એવા મસ્ત છે. તો આટલું બધું કલેક્શન સારી સારી ક્વોલિટીના ગૂગલ્સમાં આવી ગયું છે Gopi Beauty Mallની અંદર. તો ફટાફટ ખરીદી કરવા પધારો. બાકી મળતા રહેશું નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં. અને તમારે રનિંગમાં જોઈએ સો બસો વાળી રેન્જ, એ તો અમારી શોપ ઉપર અવેલેબલ રહેવાની છે, રહેવાની છે, રહેવાની જ છે. પણ આ પ્રીમિયમ કલેક્શન એક્સ્ટ્રા ઓર્ડિનરી આવ્યું એટલે વિડીયો બનાવ્યો તો ફટાફટ ઓર્ડર કરી દો યા તો શોપ ઉપર રૂબરૂ વિઝિટ કરો. બાકી મળતા રહેશું નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.